સુરતના થયેલ 88 લાખ રૂપિયાની લૂંટને પગલે અંકલેશ્વરમાં પોલીસ દ્વારા નાકાબંધી કરી સઘન ચેકિંગ શરૂ કરાયું હતું. સુરત મહિધરપુરા હીરા બજારમાં ઘટના બની હતી. આંગણિયા પેઢીના કર્મચારીની લૂંટને લઈ અંકલેશ્વરમાં વિવિધ માર્ગો પર પોલીસ દ્વારા કાર સહિત શંકાસ્પદ વાહન ચેકિંગ શરૂ કરાયું હતું. સુરત મહિધરપુરા વિસ્તારમાંથી આંગણિયા પેઢીનો કર્મચારીને લમણે બંદૂક મૂકી અપહરણ કરી તેની પાસે રહેલ 88 લાખ રૂપિયાની લૂંટ ચલાવી લૂંટારો કામરેજ વિસ્તારમાં ઉતારી ફરાર થઈ ગયા હતા. જે ઘટનાને પગલે સુરતને અડીને આવેલ ભરૂચ જિલ્લામાં પણ શંકાસ્પદ લૂંટારૂને ઝડપી પાડવા માટે નાકાબંધી શરૂ કરી હતી. પોલીસ દ્વારા અંકલેશ્વર હાંસોટ રોડ પર એશિયાડ નગર પાસે રોડ બ્લોક કરીને શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા કાર ચેકિંગ તેમજ અન્ય શંકાસ્પદ વાહનોની તપાસ શરૂ કરી હતી. આ ઉપરાંત સુરતથી અંકલેશ્વર આવતા નેશનલ હાઈવે નંબર 48 પર તેમજ ભરૂચ અંકલેશ્વર રોડ પર વાલિયા રોડ તેમજ સુરતને જોડતા અન્ય આંતરિક માર્ગો પર પોલીસ દ્વારા રોડ બ્લોક કરી તપાસ શરૂ કરાઈ હતી.